હેલો મિત્રો, કેમ છો? તો બધા મજામાં મજામાં જ. તો ફરીવાર નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે જવાનું છે ઋષિ રાજપૂતને મળવા. તો એ અહીંયા મા ચામુંડાની સાનિધ્યમાં દર્શન કરવા આવેલા છે. તો તેને આપણે ચેલેન્જ એક્સેપ્ટ કરવાનો છે કે કેમ કે તેમના બંને હાથ અને એક પગ નથી, તો પણ તે ઘણા લોકોની ચેલેન્જ છે તે એક્સેપ્ટ કરતા હોય, તો તેને આપણે ચેલેન્જ એક્સેપ્ટ કરવાની છે. તો વિડીયોમાં રહેજો. તો ચાલો આપણે મળીએ ઋષિ રાજપૂતને.
તો ફાઇનલી દોસ્તો, આપ જોઈ શકો છો કે વિશુભાઈ આપણી સાથે છે. તો શું કેવું તમે ઊંચા કોટડા આવીને?
બે માવો ખાધો હું.
તો અમે લોકો અત્યારે જો આ ઉપર પહોંચી ગયા છે અને બધા ફ્રેન્ડ છે, આપ જોઈ શકો છો, વિશુભાઈ છે, જયંતિભાઈ છે અને બધા ફ્રેન્ડ છીએ. તો અત્યારે આપણે નીચે જવાનું છે અને જે બાઇક છે, રેસિંગ ગાડી છે, તો બધું તે આપણે જોવાનું છે. તો આપણી સાથે વિશુભાઈ પણ છે, તો તેની સાથે આપણે પૂરો વિડીયોમાં નિહાળવાનું છે શું છે. તો ત્યાં જઈને આપણે મળીએ. તો અત્યારે વિશુભાઈ સાથે અહીંયા ફોટાશૂટ ને બધા ફ્રેન્ડ મળી ગયા તેના, તો બધા ફોટાશૂટ ને એવું ચાલુ છે. એ બધા અત્યારે ફોટાશૂટનું ચાલુ છે. તો આપ જોઈ શકો છો કે વિશુભાઈ છે તે બધા લોકો અહીંયા તેના ફ્રેન્ડ ફોલોવર છે તે ફોટા પાડવા આવી ગયેલા છે. તો અહીંથી આપણે ડાયરેક્ટ મળવાનું છે દરિયામાં. તો ચાલો આપણે અહીંથી નીકળીએ. તો અમે લોકો જો નીચે જઈ રહ્યા છીએ, વિશુભાઈ છે તે આગળ બેઠા છે ગાડીમાં. જો અમે લોકો અત્યારે દરિયામાં પહોંચી ગયા છે અને વિશુભાઈ છે તે રાઈડ કરવાના છે. શું કેવું તમારે ઊંચા કોટડા આવીને કેવું લાગ્યું તમને?
બસ પહેલા તો તમારો બધાનો ખૂબ ખૂબ આભાર મિત્રો. તમે જોઈ શકતા હશો કે ઘણા લોકો આપણને સપોર્ટ કરી રહ્યા છે અને તમે બધાને મારે ઇન્ટ્રોડક્શન આપવાની કંઈ જરૂર તો નથી. હું છું vishu rajput અને ભાઈની ચેનલને પહેલા તમે હજી સબસ્ક્રાઇબ ન કરી ને મિત્રો, સબસ્ક્રાઇબ કરી નાખજો, કારણ કે ભાઈ વધુ મહેનત કરે છે મારી ઘોડે. અને ભાઈને બસ એક ચામુંડમાને એક પ્રાર્થના કરું કે મારા જેટલા ફોલોવર છે એથી ડબલ ભાઈને ફોલોવર થઈ જાય. જય માતાજી મિત્રો, તમે છેલ્લે સુધી જોઈજો બ્લોગ, બહુ મજા આવશે.
ને આપણે વિશુભાઈ સાથે આ રાઈડ ને બધું કરવાનું છે, તો કન્ટિન્યુ વિડીયોમાં રહેતો બહુ મજા આવશે.
અહીંયા થોડોક અવાજ આવશે, એકાંતાવાળી જગ્યા છે.
તો ચાલો હવે રાઈડ કરે તે આપણે નિહાળીએ. ગાડીની એડવર્ટાઈઝ પણ કરવાના છે, તે ત્યારે તેનું વીડિયો શૂટિંગ ચાલી રહ્યું છે, તો તે પણ આપણે જોઈએ કઈ રીતનું વીડિયો શૂટિંગ ઉતારે છે તે.
जय श्री राम दोस्तों, आप देख सकते हो मैं आ गया हूँ आज। ये हमारी આને શું કહેવાય હું ભૂલી ગયો.
જીપ્સી.
જીપ.
ના ના.
કઈ જાઓ મને.
એક બે
जय श्री राम दोस्तों, आज मैं आ गया हूँ uncha kotda। आप देख सकते हो ये सब अपनी फैन फॉलोइंग है। Thank you सबको। और आज इस भाई ने मुझे चैलेंज दी है कि मेरी जिप्सी है, आप देख सकते हो। आज आपके दोनों हाथ नहीं है और एक पैर नहीं है, तो आपको चलाना है। तो आज इस भाई को मैं, मेरे हाथ नहीं है फिर भी मैं जिप्सी चला कर दिखाऊंगा और आप भी देखना कि मैं कैसे जिप्सी चलाता हूँ। बस आपको सिर्फ फॉलो करना है और इस वीडियो को 5 लोगों को शेयर करना है। तो चलो आज हम जिप्सी चलाएंगे।
તો ઘણા લોકોને એમ થતું હોય કે વિશુભાઈના હાથ નથી તો કઈ રીતની જીપ્સી ચલાવતા હોય, તો એને ચેલેન્જ કર્યું છે કે કેવી રીતે તે જીપ્સી ચલાવશે. તો આપણે જોવાનું છે કે વિશુભાઈ છે તે કઈ રીતની જીપ્સી ચલાવે છે. તો
તમે એક આવતા રહો ખાલી. માલિક તો આવે છે.
અત્યારે રીલનું શૂટિંગ ચાલી રહ્યું છે.
ભાઈ, 2 જ મિનિટ, અવાજ ન કરતા ખાલી. जय श्री राम दोस्तों, आज मैं आ गया हूँ ऊंचा कोटड़ा और ऊंचा कोटड़ा में ये अपना फैन है और आज ये जीप से तो इस भाई की है और इस भाई ने मुझे चैलेंज दी है कि आप सब सब कुछ कर सकते हैं, लेकिन ये मेरी जिप्सी चलाकर दिखाओ। तो भाई, क्या है आपको? <laughs> બસ અહીં કટ મારો, હવે મારો મન દેખાડે. ઠીક છે.
બરોબર.
કેમ, રેસ મારવું પડે?
નહીં નહીં, કલર પૂરો કરો.
આવી જાય.
જો વિશુભાઈ એના હાથ નથી તો પણ તેને ગાડી સ્ટાર્ટ કરી નાખીને તે હવે ગાડી ચલાવવાની છે. તો એ ચલાવશે તો કેવી રીતના ચલાવે તે પણ જોઈએ. આપ જોઈ શકો છો કે તે એના હાથ નથી તો પણ તેને કંટ્રોલ કરશે ગાડી. તો કન્ટિન્યુ વીડિયો મારે તો દોસ્તો, તમને પણ મજા આવશે જોવાની. તો જો આ રીતનું વિશુભાઈ છે તે અત્યારે રાઈડ કરવાના છે ગાડીથી. તો તેને સ્ટાર્ટ કરી દીધી છે અને અત્યારે જો ચલાવવા માટે રેડી છે. તો જો તેના બંને હાથ નથી તો તે પણ જીપ્સી જો આ રીતની ચલાવવા મળ્યા છે. જો બંને હાથ નથી તો છતાં પણ વિશુભાઈ છે તે
श्री राम दोस्तों, सब लोग कैसे हो? आज मैं आ गया हूँ uncha kotda और uncha kotda में ये मेरा फैन है। तो इस भाई ने मुझे आज एक चैलेंज दी कि आपके दोनों हाथ नहीं है, एक पैर नहीं है, आप मेरी जिप्सी चलाकर दिखाओ। और भाई, इस भाई की जिप्सी क्या बोलूं यार, बढ़िया मॉडिफाई की है उस भाई ने। तो आज मेरे दोनों हाथ नहीं है और एक पैर नहीं है, फिर भी मैं आज ये जिप्सी में चलाकर दिखाऊंगा इस भाई को और आपको। तो आपने बस कुछ नहीं करना है, फॉलो कीजिए और ये वीडियो 5 लोगों को शेयर कीजिए। चलो मैं आपको ये जिप्सी चलाकर दिखाऊंगा।
જોઈ શકો છો કે અત્યારે ગાડી ચલાવી રહ્યા છે. જો હાથ નથી છતાં પણ. તો દોસ્તો, એની હિંમતને દાદ દેવી પડે, કેમ કે બંને હાથ નથી છતાં પણ તે ગાડી છે એ સરસ રીતે ચલાવી લે છે.
તો અત્યારે તેનું રીલનું શૂટિંગ ચાલી રહ્યું હતું, તો ચેક કરે છે કે કઈ રીતની આવી છે, સારું આવ્યું છે કે નહીં. તો જો આ રીતનું રીલનું શૂટ ચાલુ હતું.
દયા માતાજીની એક પણ વિડીયો એવો નથી કે સ્લોમાં આવેલો હોય.
તો દોસ્તો, અત્યારે ઘણા બધા ફેન ફોલોવિંગ છે, તો અહીંયા વીડિયો શૂટ અને ઘણી ફોટા બોટા બધું પાડે છે. તો આપ જોઈ શકો છો કે ફેન ફોલો પણ ઝાઝા છે વિશુભાઈના. તો ઘોડી સાથે એને બધી રીતની એને ફોટા અને તે રીતનું બધું ચાલુ છે.
શ્રી રામ મિત્રો, બધા કેમ છો? મજામાં ને? તો તમે જોઈ શકતા હશો કે આજકાલ આપણે જીપ્સીનું ટ્રેન્ડિંગ ચાલી રહ્યું છે. તમારે એવા ઘણા બધા પ્રસંગ હશે, લગ્ન હશે, કોઈ એન્ટ્રી હશે તો અમારા ભાઈ આવો તો એની ટાઈમ ભાઈનો નીચે કોન્ટેક્ટ નંબર નાખેલો છે. એની ટાઈમ ભાઈને ગમે ત્યારે જરૂર પડે રેડી જીપ્સીની તો એની ટાઈમ ભાઈને ફોન કરજો, ભાડે મળી જાય છે તમને. અને હા, uncha kotda ક્યારેક આવો તો મારા માન સન્માન એકવાર જીપ્સીમાં બેજો, ખરેખર બહુ મજા આવે. મેં પણ હાંકી અને જોરદાર સૂટ બૂટ કમ્પ્લીટ એકદમ એન્ટ્રી તરીકે એમ ભાઈ તમને સારું એવું માન આપીને તમારા ફોટોશૂટ વિડીયો શૂટ સારું કરી આપશે. તો મિત્રો આવો uncha kotda અને ભાડે જોતી હોય તો નીચે કોન્ટેક્ટ નંબર આપેલા છે, તો ભાઈનો સંપર્ક કરજો. જય શ્રી રામ. રેડી ભાઈ? હાલો ઉતાર લો વિડીયો. ચડી ગયો ને?
તો જોઈ શકો છો કે તેમના હાથ નથી તો કઈ રીતના સડે છે તે.
હા ઉભા, આ ચડી જાઓ. હાલો, એ ખોટું રિસ્ક નથી લેવું.
જો આ રીતના સડે છે.
ચડી ગયો ને? હા, મને આવડે જ ન ફાવશે.
મારી કોઈ જાતની જવાબદારી નહીં મોટા.
<laughs>
હા, હકારું ખરો. ધીમે ધીમે હાંકવી તો હકારવાની, બાકી થોડા હોય તમે કોશિશ કરો તો મારી કોઈ જવાબદારી નહીં.
જો કઈ રીતના સડે છે, પહેલા આમ ટ્રાય મારી હતી, હવે જો જોઈ શકો છો કે કઈ રીતના સડી ગયા છે. જોઈ શકો છો કે આ રીતના સડી ગયા છે. તો હવે ઘોડી છે તે દોડાવવાની છે, તે પણ આપણે જોઈએ.